નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી bhuj આવ્યા. તેમણે જાહેર સભામાં ઉદ્બોધન કર્યું. શું સંકેતો છે તેમના પ્રવચનમાં? રાપરના પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતાએ ચર્ચા કરી. ગુજરાતના રાજકારણ ઉપર પણ ચર્ચા થઈ. જુઓ મુલાકાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે 26 મેના bhuj આવ્યા અને તેમના ઉદ્બોધનમાં અનેક વાતો કરી, અનેક સંકેતો આપ્યા. સંકેતોનો શું અર્થ, મેસેજ છે તથા તેમના ઉદ્બોધન સંબંધે પૂર્વ ધારાસભ્ય રાપર પંકજ મહેતાએ છણાવટ કરી તથા રાજ્યમાં હાલમાં મંત્રીમંડળ વગેરેના ફેરફાર સંબંધે પણ તેમની સાથે ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ ખાસ વાતચીત કરી, જે અત્રે પ્રસ્તુત છે.
દર્શક મિત્રો, આપણે ઓપરેશન સિંદૂર બાદ ગુજરાતમાં પ્રથમ વખત વડાપ્રધાન આવ્યા, તેમાં કચ્છમાં પણ આવ્યા અને સારી વાત એ હતી કે કચ્છમાં એ લોકોને ઉદ્બોધન કર્યું અને લોકો સાથે એટલું બધું એમનો ઇન્ટરેક્ટ છે, લોકો સાથે એટલું બધા ઇન્વોલ્વ છે કચ્છના લોકો સાથે કે એમને પણ એવું લાગ્યું કે ઘણા બધા ખીલેલા લાગ્યા, કારણ કે વડોદરા અને ત્યાં દાહોદથી ત્યાં પોતે પ્રોગ્રામ પૂરા કરીને આવ્યા પછી પણ એમના મોઢા ઉપર એવો કોઈ થાક નહોતો વર્તાતો, ખૂબ જ ગરમી હતી, તેમ છતાં પણ વડાપ્રધાનના ફેસ ઉપરથી એવું લાગતું હતું કે સંપૂર્ણ ફ્રેશ છે. શું કહેશો તમને એમની મુલાકાત અંગે?
નરેન્દ્રભાઈ જ્યારે જ્યારે kutch આવે છે ત્યારે એક નવી ઉર્જા સાથે આવે છે. અગાઉ એક વખત એમણે કહ્યું છે કે કાં તો હું કચ્છની કોઈ માતાની કુક્ષીએ પૂર્વ જન્મમાં જન્મ્યો હોઈશ અથવા ભવિષ્યમાં કચ્છમાં જન્મ, મને વારંવાર kutch આવવાનું મન થાય છે. અને કોઈ એક રાજનેતા દેશના વડાપ્રધાન સુધી પહોંચ્યા હોય એવા રાજનેતા સતત અને આ રીતે વર્ષોથી રાજનીતિના ક્ષેત્રમાં મુખ્યમંત્રી નહોતા ત્યારે પણ મુખ્યમંત્રી તરીકે વારંવાર અને વડાપ્રધાન તરીકે પણ આટલી બધી વાર kutch પ્રદેશની અંદર આવ્યા હોય એવા એકમાત્ર રાજનેતા છે. અને kutch પ્રત્યેનો એમનો એક વિશેષ પ્રેમ, લગાવ માત્ર કચ્છમાં આવે છે ત્યારે જ નહીં, પણ દેશ દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં જાય છે ત્યારે કચ્છના અનેક ઉદાહરણો આપીને કચ્છમાં રહેલી શક્યતાઓ, કચ્છની ખુમારીની ઘટનાઓ, કચ્છનું અલગ અલગ ક્ષેત્ર જેમ કે કચ્છનું રણ હોય, ધોળાવીરા હોય, દરિયો હોય, ડુંગર હોય, કચ્છની કળા, સંસ્કૃતિ, કચ્છની ખેતી, ખેત પેદાશો, દરેકને ક્યાંક ને ક્યાંક વણી લઈને દુનિયાના દેશના અલગ અલગ ક્ષેત્રોમાં જાય ત્યારે પણ કચ્છને યાદ કરતા હોય છે. એટલે આપણે બધા જ અને કચ્છની જનતા સ્વયં એમ કહેતી હોય છે કે સવાયા કચ્છી છે, અને એ પણ જ્યારે જ્યારે આવે છે તે આપણે અનુભૂતિ કરીએ છીએ કે જાણે કોઈ કચ્છી સપૂત પોતે કચ્છની ધરતી ઉપર આવ્યા હોય અને જે રીતે કચ્છને પ્રેમ કરતાની વાત કરતા હોય, એવી જ વાત, એવી જ અનુભૂતિ ગઈકાલે પણ આપણને સૌને થઈ છે.
અને ખાસ કરીને કાલે ભુજોડીને યાદ કર્યા, આશાપુરા માતાજીને વંદન કર્યા અને તેમણે કચ્છી ભાષામાં ભાષણ કર્યું અને એમ કરીને કચ્છીઓના એમણે ઘણા દિલ જીત્યા. અને છેલ્લે એમણે એ પણ ખાસ નોટિસ કરી કે કચ્છીઓ આવી ગરમીમાં આટલા રોડ શોમાં મને સત્કારવા આવ્યા, હું ખરેખર એમનો આભારી છું, આ શબ્દો પણ બોલ્યા.
કચ્છની જનતાના હૃદયમાં નરેન્દ્રભાઈનું સ્થાન છે. એ સ્થાન ક્યારેય એમને એમ નથી બનતું હતું. નરેન્દ્રભાઈએ kutch, આપણને ખ્યાલ છે બધાને, 2001 પહેલાનું kutch અને 2001 અર્થક્વેક પછીનું kutch, આ બંને કચ્છની અંદર આપણે અનુભવ કરીએ છીએ કે એ જ kutch છે કે જ્યાં વારંવાર દુષ્કાળ હોય, માનવ વસ્તી ઘટતી જતી હોય, લોકો રોજગારી ન મળે એટલા માટે થઈને હિજરત કરતા હોય, એ પ્રકારનું kutch હતું જેને આદરણીય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યાર પછી કચ્છમાં રહેલી શક્યતાઓ, જે અગાઉ એમના કચ્છના પ્રવાસો, કચ્છના અનુભવો, એ બધું જ જ્યારે મુખ્યમંત્રી બન્યા એટલે કામે લાગ્યું. ગઈકાલે એમણે એક એક વાતથી શરૂઆત કરીને એ કચ્છનો ધરતીકંપ હોય, કચ્છની અંદર નર્મદાનું પાણી પહોંચાડવાનો વિષય હોય મોડકુબા સુધી, કચ્છના રણને દુનિયાને આકર્ષવા માટેનું ભારતનું તોરણ બનાવવાની વાત હોય, કચ્છના ધોળાવીરામાં રહેલી શક્યતાઓ હોય, કચ્છના માંડવીના દરિયા કિનારાને હજી કેવી રીતે ડેવલપમેન્ટ કરી શકાય એની વાત હોય, કચ્છની ખેતીની વાત હોય, ખારેકની, ડ્રેગનની, એક એક વિષય, તમે કીધું એમ કચ્છની એક એક સંસ્કૃતિ, એની અંદર એક એક ગામની અંદર કેટલા કારીગરોને નામથી બોલાવી શકે છે.
ડ્રેગન ફ્રૂટ.
નરેન્દ્રભાઈનો વ્યક્તિગત દરેક ગામમાં સંપર્ક હોય છે. એ જ રીતે ધોરડોની વાત હોય, એ આખા કચ્છની અંદર કોઈ ખૂણો, કોઈ ક્ષેત્ર એવું નથી કે જ્યાં નરેન્દ્રભાઈના સંપર્ક ન હોય. અમે ગઈકાલે કેટલા બધા જ આગેવાનો જ્યારે એમને આવકારવા માટે પાછળ ઊભા હતા ત્યારે નાની નાની બાબતો જે એ 2 મિનિટ 1 સેકન્ડની અંદર જે પૂછી રહ્યા હતા, આપણને ગૌરવ થાય. પુષ્પદાનભાઈથી વાત કરી, જરાક આગળ આવ્યા તો નીમાબેનથી વાત કરી, વાસણભાઈથી વાત કરી, બાબુભાઈની દીકરી જાગૃતિ હતી તો બાબુભાઈનો સમાચાર લઈ લીધા, વ્યક્તિગત રીતે મને નામથી બોલાવ્યા, અર્જુનભાઈ રબારીને બોલાવ્યા, વાસણભાઈને ત્યાં સુધી કીધું આજકાલમાં તમારા ઘરે લગ્ન નહોતા. એટલે આટલી બધી ડિટેલ સાથે કચ્છના કાર્યકર્તાથી, કચ્છના આગેવાનોથી, કચ્છની દરેક બાબતથી એ સતત પરિચિત રહેતા હોય એ પ્રકારની આપણને સૌને અનુભૂતિ થાય.
પંકજભાઈ, ખાસ કરીને એક નોટિસ લેવા જેવી વધારાની બાબત એ હતી કે એમણે પાકિસ્તાનને ચીમકી દીધી કે જો તમે શાંતિથી રોટી ખાવ નહીં તો મારી ગોલી ખાવી પડશે. આ સ્ટેટમેન્ટ આજે પાકિસ્તાનમાં પણ ઘણું બધું ધૂમ મચાવ્યું, યાની કે એના વિશે પ્રતિભાવો ઘણા બધા ફરતા થયા. આ એક સ્ટ્રોંગ મેસેજ હતો, શું કહેશો?
નરેન્દ્રભાઈએ હંમેશા કોઈ પણ બાબત, પાકિસ્તાનનો વિષય હોય કે દુનિયાના કોઈ પણ દેશનો વિષય હોય, ક્લેરિટી સાથે હંમેશા મૂક્યો છે. ઓપરેશન સિંદૂરની વાત કરીએ તો એનાથી પહેલા જ્યારે ઘટના બની, આતંકવાદી ઘટના, જેની અંદર 26 લોકોના મૃત્યુ થયા, જાતિ પૂછીને મૃત્યુ કરવામાં આવ્યા, આખા દેશમાં આક્રોશ હતો, ત્યારે દેશના પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈએ બિહારમાંથી પાકિસ્તાનને સ્પષ્ટ જણાવી દીધું હતું અને જે વસ્તુ કીધી હતી એ કોઈએ કલ્પના ન કરી હોય એ પ્રકારની સજા આપવામાં આવશે. અને જ્યારે એ ઘટના ઓપરેશન સિંદૂર તરીકે રાત્રે 22 મિનિટની અંદર એના બધા જ ઠકાણાઓને, આતંકવાદીઓના અડ્ડાને સાફ કરી અને 22-25 મિનિટમાં આપણી સેના પાછી આવી જાય, ત્યાર પછી પણ આપણું કર્તવ્ય છે, એ જ કર્તવ્ય આપણા વિદેશ મંત્રીએ પાકિસ્તાનના એમના સમકક્ષને ફોન કરીને જણાવ્યું છે કે અમે આતંકવાદી અડ્ડાઓને સાફ કર્યા છે. દુનિયા સમક્ષ આપણો કોન્સેપ્ટ ક્લિયર છે કે અમે માત્ર ને માત્ર આતંકવાદી ઠિકાણાઓને સાફ કરવા માંગીએ છીએ, નહીં કે ત્યાંની કોઈ પબ્લિકને, નહીં કે ત્યાંના કોઈ લશ્કરને. હા, ઠીક છે, લશ્કરે એનો જવાબ નતો આપવો જોઈતો અને આપ્યો, તો આપણે આપણા લશ્કરે પણ એને યોગ્ય પ્રત્યુત્તર આપ્યો અને સીઝફાયરની વાત એમણે મૂકી.
તો વ્યવહારિક રીતે.
દર્શક મિત્રો, આજે તારીખ 27 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.